સંગઠન કેવી રીતે મજબૂત બને એવી જ રીતે પહેલાં સોમવારે પીપળી આશ્રમ શાળાએ ચિંતન શિબિરનું આયોજન કર્યું બીજા સોમવારે સાંતલપુર ત્યાં મહાદેવજીના લોણેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં આગેવાનોની મુલાકાત લીધી તેમજ બીજા સોમવારે સમીના હિમનાથ મહાદેવે દર્શન કરી અને આગેવાનો સાથે ચર્ચા કરી અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને તેવી કોંગ્રેસના શનિષ્ઠ કાર્યકરો અને આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનારા દિવસોની અંદર એકદમ કોંગ્રેસ મજબૂત બનશે એ વાત લઈ અને આગેવાનો આવ્યા છે